પોરબંદરની સ્વામિનારાયણ એમ.બી.એ. કોલેજનો મામલો. પોરબંદરના છાયા વિસ્તારમાં આવેલી જે.એન.રૂપારેલ સ્વામિનારાયણ એમ.બી.એ. કોલેજના મેનેજમેન્ટની ગંભીર ભૂલના કારણે વિદ્યાર્થીઓનું વર્ષ બગડ્યું. પરીક્ષાના ફોર્મ એક ઓગસ્ટથી ભરવાના શરૂ થયા અને પંદર સપ્ટેમ્બર છેલ્લી તારીખ હતી ત્યાં સુધી મેનેજમેન્ટે ફોર્મ સબમિટ જ ન કર્યા. બે દિવસથી સ્વામિનારાયણ એમ.બી.એ. કોલેજ ખાતે વિદ્યાર્થીઓ અને વાલીઓના હોબાળા. સંસ્થાના ટ્રસ્ટી પ્રમુખ ભાનુપ્રકાશ દાસજીએ કહ્યું, મને બે દિવસ પહેલા જાણ થઈ એટલે મેં માણસોને ગાંધીનગર મોકલ્યા છે અને મંત્રી અર્જુન મોઢવાડિયા સાથે પણ વિદ્યાર્થીઓના હિતમાં વાતચીત કરી છે. ઇન્ચાર્જ ડિરેક્ટર સુમિતની ભૂલને કારણે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શક્યા નથી. સંસ્થા ટ્રસ્ટી ભાનુપ્રકાશનું નિવેદન.
અમે લડી લેવું, અમને પેપર દેવા દ્યો, અમારો વાંક નથી, અમને પેપર મળવું જોઈએ. પેપર આપો, ગમે ઈ કરો, કાં આજે પેપર આપો, કાં કાલે આપો. અમે એક દિવસમાં બે પેપર દેવા તૈયાર છે, અમને પેપર આપો.
કરશો પંકજભાઈ?
એવી વાત નથી સાહેબ.
ના ના ના, એકવાર એવો પ્રશ્ન ના કરશો, એ પ્રશ્ન જ ભૂલી જાઉં. હું પોતે કહું છું કે મેક્સિમમ આનો આપણે લેવલ બેસ્ટ એ કરીએ કે છોકરાઓનું વર્ષ ના બગડે એ પ્રયત્ન કરીએ છીએ. બીજા કોઈ બધા પ્રશ્નો અત્યારે મારે માટે ગૌણ છે. મારા માટે જે થયું છે ને એ એની ચર્ચા હું પછી કરીશ. પહેલા છોકરાઓ, મેં કાલે બી કહ્યું હતું, આજે બી કહું છું, મારો આ જ પ્રશ્ન છે. એટલે ટાર્ગેટ આ જ છે, ટાર્ગેટ મારો આ જ છે કે ભાઈ છોકરાઓનું કમ્પ્લીટ થાય.
સોમવારે કહેશો.
જી કાલે જવાબ મળ્યો તો ઈ જ જવાબ આજે મળે છે આપણને.
એ જ આજે મળ્યો અને સોમવારે
હા, એ જ એ જ છે કે હું ક્યાં
બરોબર? એટલે રોજે રોજ જો સાહેબ ઈ જ જવાબ મળવાનો હોય તો પછી રોજે રોજ ભેગું થવાની જરૂર શું છે?
તો પછી આપણે રોજે રોજ આવવાનો ફાયદો એ
આ આ તો એવું થઈ ગયું, બધાની પરીક્ષા થઈ ગઈ ભેગી, પેરેન્ટ્સની થઈ ગઈ ને.
હા, હવે વગર ફીએ આપણે અહીંયા તો પરીક્ષા દઈએ છીએ ને.
આવવાનું હવે આપણે બધે દેવાની થઈ.
અને ઇન કેસ આ લોકોનું સ્વામીજી
તમે કહો કાલે મળું, પ્રમદી મળું,
તમે તમે અમને
તમે કયો,
મળીને શું કરીએ સ્વામીજી?
તો એ તો હું એ તમને એ જ કહું છું, હું
અમારા હાથમાં છે જ નહીં હવે.
મળીને અમે કરીએ શું?
હા, પણ આ ઉતારે હાલે અત્યારે અત્યારે હું તમને જે કહું છું એ
અમારાથી કશું થવાનું તો છે નહીં.
હમ
કલાક પછી હું ઉતારાવે હું એને, કારણ કે બધું પ્રોસિજર છે, મને જાણ કરે.
અને તમે જે કહો છો કે આપણે, એક મિનિટ સ્વામીજી, તમે જે કહો છો
હા, એમ છે, તમે એમ કહે કે સ્વામીજી તમે મહેનત નથી કરી એવું તો કહી શકતા હો.
નહીં નહીં, અમે એમ નથી કહેતા, અમે એમ નથી કહેતા, અમે એમ નથી કહેતા.
હા, તો પછી એટલે મહેનત કરીએ છીએ, હું એ કન્ફર્મ કરવું પડે મારે ખબર બી એક નંબર બે અર્જુનભાઈ પોતે આજે મહેનત કરે છે.
તમે જી તમે જી એક મિનિટ, એક મિનિટ સ્વામીજી, એક મિનિટ. જો તમે સાંજના પાંચ વાગ્યાનું કીધું હતું તો છોકરાઓને અત્યારના બોલાવ્યા શું કરવા?
તમે કોઈ નહોતા છતાં એ બિચારા બોલાય છે, પણ મેં ક્યાં બોલાવ્યો? મેં કોઈને બોલાવ્યો?
કોને તમને મેસેજ આવ્યો હતો કે બોલાવ્યા?
કોઈ નથી બોલાવ્યો, કોઈ નથી.
હા, જુઓ
હે, બતાવો બતાવો ને, એમાં હું એ મારો ક્યાં વેબસાઇટ ઉપર છે.
સાહેબ, આ જે છે Admission Committee for Professional Courses,
સામે હોય છે ને સામે હોય.
એ તો ઓગણીસ એક સુધી તમે last date of admission at the institute level.
હવે થઈ જાય, ઇન્સ્ટિટ્યૂટ લેવલે થઈ ગયા, એટલે મોકલી દે.
Exactly, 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 વાત બરોબર. હવે તમે પંદર આઠે એડમિશન લેવા માટે જીટીયુ ને લેટર લખ્યો, બરોબર?
હવે ઈ વાત આપણો જે કાંઈ હોય તો આપણે એડમિશનની પ્રોસિજરની વાત કરી.
નહીં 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 સાહેબ, સાંભળો તમે.
મારી વાત સાંભળો, આપણે જો
સ્વામીજી, તમારી વાત સાહેબની, એમ અમારા સાહેબની વાત સાંભળો.
હા હાલો કરો, હાલો.
પંદર એકે લેટર, સોરી, તમે પંદર આઠે લેટર લખ્યો કે ભાઈ, અમારે આમાં એમબીએ ના એડમિશન નું કરવાનું છે. જીટીયુ એ છ મહિના સુધી, સાત મહિના સુધી રાહ જોઈ અને પંદર એકે તમને ટેમ્પરરી એફિલિએશન આપ્યું, તો આટલો છ મહિનાનો ગેપ સાહેબ કેમ?
એમાં હા, હવે સાંભળો, હું તમને કહું.
અને એ પણ આ જ્યારે ખબર પડી કે હવે આ બધું થઈ ગયું છે.
એફિલિએશન એફિલિએશન એવું હોય, એફિલિએશન એવું હોય છે, extension, letter of extension. A I C T શું કરે ખબર છે? એઆઈસીટી એક ધારું એફિલિએશન પહેલી વખત જે આપે ને, લેટર ઓફ એપ્રુવલ આપે. પછી એઆઈસીટી દર વર્ષે તમારી પાસેથી પૈસા લઈ અને લેટર ઓફ એક્સટેન્શન એક વર્ષને માટે તમારી આખા બધી degree college, diploma college, pharmacy college, M B A college, M C A college, બધી ટેકનિકલ કોલેજો જેટલી જેટલી જીટીયુ એફિલિએટેડ હોય ને, એ બધાને extension of letter of extension આપે. એટલે એ આવી જાય ને, એ લઈ અને આપણે જીટીયુને આપવાનું, જીટીયુની ફી ભરી દેવાની. ત્યારે જીટીયુ પણ તમને એક વર્ષ માટે આપે. એટલે દર વર્ષની આ પ્રોસિજર છે.
પણ સાહેબ, પહેલી વખત જ જ્યારે તમે
આપણે એનું વેબસાઇટ ઉપર જનરેટ આ લોકો એ નથી કે આપણે તમે ફેલ જો હવે આપણો હવે આવતા વર્ષનું છે ને, હું તમને કહું, આવતા વર્ષનું છવ્વીસ સત્યાવીસ નું અમે ભરી દીધું.
આ જીટીયુ તમારી તમારી વાત ઈ ટેકનિક
એના અત્યારે પૈસા ભરી દેવાના, ત્યારે આવતા વર્ષે ઠેઠ આવે.
ઈ ટેકનિકલ મુદ્દો છે.
હા, એટલા માટે એટલે નહીં નહીં આપણે તમે વાત કરીએ છીએ ને, મારી પાસે જે નોલેજ હોય ને એ મારે તમને કહેવાય.
ઈ મારા માટે ઈ મારા માટે અત્યારે નહીં, મારા માટે અત્યારે ના, ઈ ઈ નોલેજ ઈ નોલેજ હું લઈ લઈશ, ઈ બરોબર છે, એ હું જાણ કરીશ.
બસ, મારી પાસે જે જાણ છે હું તમને કહું.
પણ આ જે લેટર જે છે એ ઓક્ટોબર સપ્ટેમ્બર મહિનાથી તમે ઇન્ડક્શન કર્યું છે, પણ તમારી પાસે મંજૂરીનો તો લેટર જ નથી.
એ રહ્યો છે કોણ કે
એ જો પંદર એકે આપ્યો ટેમ્પરરી રજીસ્ટ્રેશન, ક્યાં ગયો લેટર?
એટલે એમ જ લખ્યું, બધામાં એમ જ લખ્યું.
ફાઇલ ક્યાં ગઈ તમારી ફાઇલ?
સાંભળો વાત. નહીં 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 નહીં, એમાં બધામાં એવું જ હોય.
ફાઇલ ક્યાં ગઈ તમારી ફાઇલ? ઓલો લેટર ક્યાં?
જો સાંભળો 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 વાત.
હા, ક્યાં
હાલો, હવે તમને વાત કહું. આપણે ત્યાં ગુજરાતમાં, થોડી વાર મને સાંભળજો, ગુજરાતમાં સેકન્ડરી, હાયર સેકન્ડરી, પ્રાઇમરીનું મંજૂરી આપે ને એફિલિએશન, એ પરમેનન્ટ આપે, સાંભળજો. જ્યારે સીબીએસઈ જે મંજૂરી આપે છે ને, એ ટેમ્પરરી આપે, ચાર વર્ષ, પાંચ વર્ષ. એવી રીતે ટેકનિકલ કોર્સની અંદર આ લોકો ટેમ્પરરી જ લખે છે. મેં ના કહ્યું લેટર ઓફ એક્સટેન્શન, એવી એવી રીતે જ હોય છે એમાં.
આખી જે એડમિશન પરીક્ષા જે વાત છે એને લઈને ખરેખર શું અત્યારે પરિસ્થિતિ છે અને શું રજૂઆત તમે કરી છે ઉપર?
પહેલી વાત તો એ છે કે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંચાલિત આ એમબીએ કોલેજ બે હજાર દસથી All India Council for Technical Education અને Gujarat Technological University Gujarat Gandhinagar approved છે, એફિલિએટેડ છે, એટલે બીજો કોઈ પ્રશ્ન નથી. રહી વાત વિદ્યાર્થીઓના પરીક્ષા અંગેની, અમારી કોલેજના ઇન્ચાર્જ ડાયરેક્ટરે એક ભૂલ કરી અને એને પરિણામે એને એનરોલમેન્ટ નથી થયું, વિદ્યાર્થીઓની પરીક્ષા નથી આપી શક્યા. એને માટે વાલીઓ, વિદ્યાર્થીઓ અને ઇવન મેનેજમેન્ટને પરમ દિવસે ખબર પડી ત્યારથી બધા ચિંતિત છીએ. વિદ્યાર્થીઓની પરીક્ષા ન બગડે એટલા માટે સંસ્થાકીય લેવલે, પછી અર્જુનભાઈ મોઢવાડિયા છે કે બીજા બધા જ જે કોઈ સોર્સિસ છે આપણા માનનીય કેબિનેટ મંત્રીશ્રી, એના દ્વારા પણ સારી રીતે પ્રયાસ થઈ રહ્યા છે. અમે પણ પ્રયાસ કરી રહ્યા છીએ અને સંસ્થામાંથી આજે જ એસીપીસીની અંદર એફિલિએશન મળી જાય એટલા માટે યોગ્ય આધાર પુરાવાઓ સાથે બે આપણી સંસ્થાના જવાબદાર માણસો બી ત્યાં લગભગ અગિયાર બાર વાગે પહોંચી રહ્યા છે અને વહેલાસર આનો સુખદ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય આવે એના માટે અમે પ્રયત્નશીલ છીએ. અને અત્યારે ગવર્મેન્ટ રિલેટેડ બધી મેટર છે એટલે vote and wait and watch સિવાય આપણે બીજું કાંઈ જાજુ કોઈ પ્રોમિસ આમાં આપી ના શકીએ, પણ આપણે એવી અપેક્ષા રાખીએ કે પોઝિટિવ રિઝલ્ટ આવે.
શું
સ્વામીજી, કુલ સંસ્થાની અંદર કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને હવે આ લોકોને પરીક્ષા પાછી આપી શકે કે કેમ?
બેતાલીસ વિદ્યાર્થીઓ છે અને આ વિદ્યાર્થીઓ આ એક્ઝામ આપી દીધા પછી પણ જીટીયુના રૂલ્સ પ્રમાણે એની રિમીડિયલ એક્ઝામ આપી શકે.
અને સ્વામીજી, આ તમે કહો બે હજાર દસથી બરાબર આપણી કોલેજ છે, કાર્યરત છે, તો દર વર્ષે આખી જે પ્રક્રિયા છે એ એડમિશન લેવું, ત્યાર પછી જે રજીસ્ટ્રેશન તમે કહો છો એ, તો દર વર્ષે કઈ રીતના થતું હોય ને આ વખતે ક્યાં તમને લાગે છે ચૂક થઈ ગઈ છે?
સેમ સિસ્ટમથી જ થાય છે, પણ આ વખતે સિસ્ટમથી આઉટ થઈ ગયા છે. સિસ્ટમમાં ડિફરન્સ નથી, ડિફરન્સ એ સિસ્ટમને ફોલો કરવામાં ભૂલ થઈ છે.
એટલે સ્વામીજી, જે ઇન્ચાર્જ ડાયરેક્ટર છે, તમે જેમ કીધું એમ, તો સંસ્થાને પણ આખી અંધારામાં રાખી એવું થયું.
હા, નથી ખબર જ નથી પડવા દીધી. મને પરમ દિવસે સાડા બાર વાગે ખબર પડી, પછી તો હું એકદમ સક્રિય થયો.
સ્વામીજી, તમે એને વ્યક્તિગત પૂછ્યું કે કારણ શું છે, શું કામ આવી ભૂલ એનાથી થઈ?
અત્યારે એ રડે જ છે, ખબર નહીં હવે ડિપ્રેશનમાં છે કે શું છે. મેં બે ત્રણ વખત પૂછવાનું મારું, પણ એ રડે જ છે. એટલે અત્યારે પછી બહુ પ્રેશર કરવાથી ક્યારેક કોઈ અયોગ્ય પગલું ભરી કાઢવી લે એ પણ જોવું ને, એટલે એક એ મેટર આપણે ઇન્ટરનલ છે, એટલે પછી ગમે ત્યારે સોલ્વ કરજો. અત્યારે પરીક્ષા વિદ્યાર્થી દઈને એ જ મહત્વનો મુદ્દો છે.
એમ નહીં સ્વામી, તમારા જે એમબીએ કોલેજ છે બરાબર આપણી, એમાં કેટલો સ્ટાફ છે ને બધા સમજી લો ક્યાંક ને ક્યાંક વાત તો થતી હોય ને ભાઈ આપણા બાકી છે, તમારી પાસે નહીં પણ સ્ટાફ અંદર
મારી પાસે વાત નથી આવી. આપણે મારી પાસે વાત નથી આવી, અંદર અંદર વાત થઈ તો મને ખબર ન હોય ને મારા ભાઈ. મારી પાસે
તો શું આમાં આખો સ્ટાફ જવાબદાર, અન્ય કોઈ સ્ટાફ
સ્ટાફને જવાબ સ્ટાફને ક્યાં
નહીં, સ્ટાફ નથી જવાબદાર, માત્ર ને માત્ર એક આ વ્યક્તિ.
જવાબદાર?
સાહેબ, આ એફિલિએશન કરાવવાનો સમય કયો હોય, ક્યારથી શરૂ થાય?
અત્યારથી ચાલુ થઈ ગયું. અત્યારે આવતા વર્ષનું એપ્લિકેશન મંજૂર એપ્લિકેશન થઈ, એ એફિલિએશન નથી રહ્યું, એ એનરોલમેન્ટ રહી ગયું છે મિસ્ટર.
એની આજે રહી ગયું છે એ ક્યારથી ચાલુ થાય? એનરોલમેન્ટ એફિલિએશન બાકી
હા, નહીં, એફિલિએશન is okay.
Affiliation provisional છે કે પરમનન્ટ છે?
એ બધું પ્રોવિઝનલ જ આપે બધાને, બધી ટેકનિકલ કોલેજોને પ્રોવિઝનલ એફિલિએશન હોય.
હવે એક પીડીએફ આવી છે એફિલિએશન, એમાં આપણે જે સંસ્થા આપણી છે એમાં સીટ જ નથી લખેલી, બાકી બધાની સીટ લખેલી છે.
એટલે આપણે મોટા મોડા ગયા હોય ને એટલા માટે ના લખ્યું હોય, બાકી કોઈ કારણ નથી.
હવે આની પાસે વિકલ્પ શું છે તમારા સાચા વિકલ્પ મીન્સ કે આપણે સત્ય જોઈએ શકીએ કે ખરેખર શું વિકલ્પ છે આની પાસે વિદ્યાર્થી પાસે રહ્યા છે હકીકતમાં?
વિકલ્પ આપણે પરીક્ષા અપાવવાનો આપણો પ્રયાસ છે, એટલે પ્રયાસ પરીક્ષા અપાઈ જાય એટલે બધા પ્રશ્ન સોલ્વ.
પ્રોવિઝનલ એફિલિએશન ક્યારે મળ્યું?
એ દર વર્ષે મળતું હોય.
એટલે છેલ્લે તમને ક્યારે મળ્યું એમ?
હમણાં જ મળ્યો, બે મહિના બે મહિના બે બે ત્રણ મહિના પહેલા.
એ પહેલા ફી ઉઘરાવી લીધી?
હા, તો એ તો ફી તો નિયમ પ્રમાણે ઉઘરાવે ને, તો પ્રોવિઝનલ જ હોય ને બધું. એ તો એ તો એ તો દર વર્ષનું હોય છે.
સ્વામીજી, આપણે અર્જુનભાઈ સાથે વાત થઈ, એમાં શું નિર્ણય પહોંચ્યો છે એમાં?
એ ભલામણ કરે, ચિંતા કરીને ભલામણ કરે.